લગભગ દુનિયાના એકસો ને દસ દેશોમાં આઠ વર્ષ સુધી એક લાખ પરિવારનો વ્યક્તિગત સંપર્ક કર્યો. દરેક પ્રકારના જ્ઞાતિ જાતિના, ધર્મ સંપ્રદાયના, જુદા જુદા દેશના લોકોનો વ્યક્તિગત સંપર્ક કરીને પ્રશ્ન પૂછ્યો કે તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? ત્યારે તમને આશ્ચર્ય થશે કે સડસઠ ટકાથી પણ વધારે લોકોએ એવો ઉત્તર આપ્યો કે જે આપણા પરિવારજનો છે, જેની માટે આપણને પ્રેમ અને આદર છે, અને એ પરિવારજનોને આપણા માટે પ્રેમ અને આદર છે, એ પરિવારજનો સાથે ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ, સમય વિતાવવો. બીજા અનેક પ્રકારના આનંદ હોય, ધન સંપત્તિ કમાઈએ એ પણ એક.